હે સરકારને બધા હાલે છે, તમે ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં. હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન, તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો બતાવું તમને રિટર્ન. હાલો મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના. સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના જનતાના ટેક્સ નો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે. સિટીમાં તમે જાવ તો હવા નવ નો આપ્યો તમે, તો તમે જે ટાઈમ આપો એની બદલે વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો હવા નવ નો કીધો, હવા નવ નો કીધો. કયા કઈ બસ નો હવા નવ નો કીધો? તળાજાનો. કેટલા વાગ્યા? સાડા નવ છે. મને પાલીતાણાનો હવા નવ નો કીધો. પછી જેમ ફાવે એમ કયો કે તમારે ઘરનું વાહન લઈને આવવાનું, એટલે એમ નહીં. આમાં કઈ અમારે કઈ અમને યોગ્ય લાગે એમાં એ વાહનમાં અમે જાવી શકીએ. આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન જ લઈને ન જાય. આપણે ઘરેથી ફોન કરવી તો ઘરેથી પણ આવો જ ટાઈમ આપે, પણ પછી એ ટાઈમે આયા બસ હાજર હોય નહીં એસટી ડેપોમાં, અને આયા આવીને પણ હેરાન થવું પડે. અને આપણને પાછા એમ કે તમે તમારા પોતાના ગાડી લઈને જાઓ એમ. હવે અમારી પોતાની પાસે ગાડી હોય તો અમે એસટી ડેપો આવી શું કામ ભાઈ? અમારી પાસે પોતાની ગાડી હોય, પોતાની અમારી પાસે ફોર વ્હીલ હોય તો અમારા એસટી ડેપો આવવાની કાંઈ જરૂર પડે નહીં. તો તો અમારી પોતાની ગાડી લઈને જ વ્યાજ આવી. એટલે એમનું કહેવાનું એમ કે બધાય પોતપોતાની ગાડી લઈ લો, હવે ગાડી લઈને જવાનું, ટાઈમે પોગવું હોય તો. અમારા ભરોસે નહીં રહેવાનું. અમારું નક્કી નહીં કે આ ક્યારે ગાડી આવે ને ક્યારે બસ અમે મૂકવી ને ક્યારે તમે ટાઈમે પોગો.
સવા નવની બદલીમાં દસ વાગી.
સવા નવનો ટાઈમ હતો અને અત્યારે દસ વાગવા આવ્યા છે. હજી પાલીતાણા ગારિયાધાર, પાલીતાણા ગારિયાધાર તળાજા બસ આવવા આવી નથી એક કઈ. એક વિડીયો ઉતાર્યો છે, હું પછી ચડાવું છું. મારી પાસે ઇન્કમ ટેક્સ ફાઇલ માંગી અને મને એમ કીધું કે તમે ગાડી લઈને પોતાની વ્યા જાઓ. જો આ આ માજી જો ધંધા માટે બેઠા છે, આ ધંધો કરવા માટે જાય છે. માજી તમે ધંધો કરો છો? ધંધો વાસણનો ધંધો કરે છે, વાસણના ધંધા કરવા માટે જાય છે અને બસની વાટે બેઠા છે. માજીને પણ એક પોણી કલાક જેવું માજીને થઈ ગયું છે. માજી પોણી કલાક થઈ છે, હજી બસ નથી. માજી તમારે ક્યાં ગામ જવાનું છે? માજીને સોમલ જવાનું છે, બસની વાટે બેઠા છે. હજી સોમલ જાય ને બસ મળે પછી માજી ધંધો કરે ને રાતે એમના પેટનું ગુજરાન ચલાવે.
કેટલી ઉંમર થઈ છે ને માજી પોતે આ ટોપલો લઈને વાસણની ફેરી કરે છે ને ધંધે જાય છે. સોમલ જવાનું છે માજીને ફેરી મારવા. હવે ફેરી મારવા જાય અને ફેરી મારે, ગામમાં આટા મારે અને પછી પાંચ પચીસ પૈસાનો ધંધો કરે અને રૂપિયા લાવે અને પછી રાત્રે ખાવાનું થાય. આ એવી પરિસ્થિતિ છે. આ બધું પબ્લિક, મારે તો લગભગ કલાક થવા આવી, પોણી કલાક, પણ આ ઘણું પબ્લિક છે ને કલાક કલાક દોઢ દોઢ કલાકથી ના બેઠું છે. હજી આવ્યો બસ આવતી નથી ટાઈમે. પછી પાછા આપણને એમ કે તમે ડ્રાઈવર હારે વાત કરી લેજો. ડ્રાઈવર હારે અમારે થોડી વાત કરવાની હોય, ડ્રાઈવર હારે તમારે વાત કરવાની હોય, અમારે થોડી ડ્રાઈવર હારે વાત કરવાની હોય. બસ આવી છે, હવે ભાવનગરની બસ અત્યારે આવી છે અને પાછા આપણી સાથે ઉગ્રતાથી વાતો કરે અને ન બોલવાના શબ્દો આપણને બોલે. જો આ બેનને ભાવનગર જવાનું છે, તમારે તમારે ક્યાં જવાનું છે?
તળાજા.
તળાજા જવાનું ને?
સવા નવ નું કીધું તો સવા નવ ના દસ વાગી ગયા. નવ વાગ્યા આપણે એમ કે પંદર મિનિટ વહેલા જઈએ.
હજી નથી આવી. હમ દવાખાના ટાઈમે જ આવે છે. આ બેનને પગમાં વાગેલું છે, ફ્રેક્ચર થયેલું. ફ્રેક્ચર થયું ને? ફ્રેક્ચર થયું છે ને?
ના ના, એને કઈ કડી ગયેલી છે.
જો આ બેનને કંઈક કવડી ગયેલું છે પગમાં, દવાખાને જવા માટે બેઠા છે.
હવે ત્યાં કેસ કાઢેલો પડ્યો છે. હવે જાય આથી પહોંચીએ ત્યારે અમે વારો આવે ને મારો.
ત્યાં ભાવનગર તળાજા કેસ કાઢેલો પડ્યો છે. અહીંથી જાય પછી વારો આવે. સવા નવ વાગ્યાના બેઠા છે, હજી બસ આવી નથી. એટલે જો આ માજી તે હવે બસની વાટ જોઈને જોઈને વિયા જાય છે. હવે ઇકોમાં અથવા છોટા હાથીમાં જાહે. જો આ ગારિયાધાર એસટી ડેપો, પંખા બંધ છે, કોઈ જાતની સાફ સફાઈ નથી. ગારિયાધાર એસટી ડેપોમાં કોઈ જાતની સાફ સફાઈ નથી, પંખા બંધ છે.
તમે ઈ પૂછપરછ કરો દાદા, ઈ હાટું અમને સરકાર નથી બેહાડ્યા, બરોબર?
વાત બરોબર, ગાડી હું તમને વિડીયો
અમને તમને સરકાર પગાર આનો નથી આપતા, તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ. તમે સીધા જવાબ આપી શકો, તમારે સીધા જવાબ દાદા દેવાય, તમારે પ્રેમથી અમારી હારે વાત કરાય, બરોબર?
કરી, પણ તમે સમજ્યા.
તમે અમારા પગારથી આયા બેહો છો, તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સ થી તમે આયા બેહો છો દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો? તમ નહીં હે સરકારને બધા હાલે છે.
સરકારના ટેક્સ
તમે ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં. હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન, તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો બતાવું તમને રિટર્ન.
બતાવ ને યાર.
હાલો મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના.
આ તો તું એમ કે પગાર સરકાર એમ કે પગાર સરકાર દે, પણ તું મને ચૂકવશો ને?
સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના જનતાના ટેક્સ નો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? એટલે તમે જનતા જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર?
બરાબર છે.
હા, સીધા જવાબ તમારે દઈ શકવાના, સીધા જવાબ તમે આપો.
બસ અહીંયા પૂછપરછ છે, બસ આવવાનો અને જવાનો એ ટાઈમ લેવાનો હોય.
એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમારો સમય નો આવે એ બધું તમે ન કહી શકો.
બસ આવે ને ત્યારે જ ઉપડે. બસ ઉપરથી આવતી, અહીંથી ઉપડતી હોય ને તો અમે
જવાબ એવા ઊંધા તમારે ન દેવાય, બરોબર? આયા બધે આયા કેટલા પબ્લિક બેઠું છે, આ પબ્લિક કલાક કલાક થી આયા હેરાન થાય છે, બરોબર?
એવો ઊંધો કયો જવાબ?
આ બીજી અમદાવાદ સિટીમાં, ભાવનગર સિટીમાં તમે જાવ તો
ટાઈમ હું આપ્યો છે બસનો ટાઈમ હું આપ્યો?
હવા નવ નો આપ્યો તમે, તો તમે જે ટાઈમ આપો એની બદલે વાગ્યા કેટલા ઘડિયાળમાં જોવો તો હવા નવ નો કીધો, હવા નવ નો કીધો.
કીધું મને
કયા કઈ બસ નો હવા નવ નો કીધો?
રાજા
તળાજાનો. કેટલા વાગ્યા? સાડા નવ છે. મને પાલીતાણા નો હવા નવ નો કીધો.
સવા નવે આવશે.
પછી જેમ ફાવે એમ કયો કે તમારે ઘરનું વાહન લઈને આવવાનું, એટલે એમ નહીં, આમાં કઈ અમારે કઈ અમને યોગ્ય લાગે એમાં ઈ વાહનમાં અમે જાવી શકીએ.
પાલીતાણાનો
આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન જ લઈને ન જાય.
બસ આવે ત્યારે જવાનું ને, બસ આવે ત્યારે આવવાનો હોય.
એટલે સીધા જવાબ દઈ દેવાના ગમે એને, મનમાની નો હાલે, બરોબર?
બસ આવે ને ઉપરથી, અહીંથી ઉપડતી હોય ને તો અમે અહીંથી ઉપડતી હોય તો ફિક્સ ટાઈમે ઉપડે.
હા, તમારે ટાઈમ હાસો દેવાય. ફરી વાર પૂછવા આવો ને ત્યારે ટાઈમ હાસો દેવાય, બરોબર?
ઉપરથી આવતો ને એવું એવું કઈ પ્લેન કેવો નથી કે ટાઈમ ટુ ટાઈમ આવે.
નહીં નહીં, આ તમે જોવો તો આ પબ્લિક કેટલું બેઠી છે.
વાહન છે.
આ તમે આમ નહીં, આ પંખા બધા બંધ રાખો છો, પંખા ચાલુ તમારે ન રખાય? હે, આ પંખા બધા બંધ રાખો છો, એક એક પંખા બધા બંધ છે. આ સાફ સફાઈ તમે જોવો તો, આ તમે એમ કહો કે અમે બધું આ સારું કરવી છે એમ. એક તો તમને આ બધું આ સાફ સફાઈ નથી, આ કચરો છે બધો, આ બધું હાલે. આ કેટલું પબ્લિક આયા હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં, ગારિયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે. આ કેટલા કેટલા વાગ્યાના બેઠા છે, કોઈના પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા. અને પછી પાછા તમે એમ કહો કે તમારે ઘરના વાહન લઈને આવવાના, ટેક્સ ભરો છો. હાલો રિટર્ન બતાવું, તમારે મારું રિટર્ન જોવું છે ને? હાલો રિટર્ન બતાવું, રિટર્ન ફાઇલ બતાવું મારી. તમે મને કહો છો રિટર્ન બતાવો.
તું મને પગાર આપસ, તું મને પગાર આપસ.
હે, સરકાર પગાર આપે છે એમ કીધું છે.
સરકાર આપે તો સરકારને ફરિયાદ કર ને સર.
જનતાના ટેક્સ નો, જનતા પાસેથી જે ટેક્સ લ્યો તો road tax, toll tax, toll નાકાના tax લ્યો છો, હાઈવે માં બસ હાલે છે એના તમે ટેક્સ લ્યો છો, બરોબર? એનો બધો પગાર તમારા સરકાર તમને ચૂકવે છે.
અને પછી પાછા તમે ઊંધા ઊંધા જવાબ આપો છો કે ટેક્સ ભરો છો. હા, રિટર્ન ભરું છું, જોવું હોય તો લઈ આવજો. હાલો રિટર્ન બતાવી દો મારું તમને. સરકારને ભરું છું રિટર્ન. આવા કઈ તમને કઈ અધિકાર આપ્યા છે કોઈ? જેમ ફાવે એમ એમને આવા અધિકાર આપેલા છે કે જેમ ફાવે એમ બોલવાનું, પાછું જેમ ફાવે એમ વર્તન કરવાનું?
બરોબર જ છે.
એક તો સરકાર પગાર ચૂકવે, સરકારે નોકરી માટે બેહાડેલા છે.
પંખા બધા બંધ છે સવારના, માણસો ગરમી ના છે.
આ એ પંખા બધા બંધ છે, ટોટલ ટોટલ પંખા બંધ છે. જોવો તો એકેય પંખા ચાલુ છે? ઓફિસમાં પંખા ચાલુ છે, જોવો લ્યો, ઓફિસમાં પંખા ચાલુ હોય અને આ બધા પંખા બંધ હોય. આ નાના નાના છોકરા હોય બધાની હારે, બે કલાક કલાક બેસવાનું. અને આયા જો આ ગંદકી જોવો તમે, આ રોગચાળો ફેલાય ને તો શું ફેલાય? આ સાફ સફાઈ છે? મસરા જોવો તો કેટલા છે આયા, આ કેટલું મસરું છે આ જોવો તો. આ સાફ સફાઈ છે કોઈ જાતની કઈ વસ્તુ છે? અને પછી પાછા આપણને એમ કે તમે ટેક્સ ભરો છો, રિટર્ન ભરો છો. આ તો કઈ બોલે નહીં એટલે જેમ ફાવે એમ બધું હાકે રાખવાનું. ખબર છે કે આ જનતા બધી બેવકૂફ છે, જનતાને બેવકૂફ સમજે છે, એટલે હાકે રાખવાનું જેમ ફાવે એમ. એટલે તો બધા કહે છે કે જનતા જાગૃત થાવ, જાગૃત થાવ. આ તમે બધા સાના માના બેઠા રહો ને એટલે બધા સડતા જ જાય જેમ ફાવે એમ. તમારે કોઈને કઈ બોલવું નથી, તમારે સુપસા બધું જોયા કરવાનું. એટલે આ બધા સડતા જાય જેમ ફાવે એમ, મન ફાવે એમ જવાબ આપવાના. પંખા બંધ છે અત્યારે. અને આ ગંદકી જુઓ, કચરું કેટલું છે, સાફ સફાઈ નો કેવો, આ સાફ સફાઈ નથી કોઈ વસ્તુની. મસરા કેટલા છે, આ રોગચાળો ફેલાય. કાયમ પંખા બંધ હોય, ડેલી સર્વિસ પંખા બંધ હોય. અને આ ગરમી થાય ત્યારે ગરમી છે, પંખા બંધ હોય, બધું બંધ હોય. એમની ઓફિસોમાં પોતામાં પંખા ચાલુ હોય. જનતા કોઈ બોલે નહીં એટલે બધું હાક્યા રાખે. વાહ વાહ, ખબર છે કે આ જનતા કોઈ કઈ બોલતી નથી.
એના પગનો આવડો પગ થઈને બેઠો છે, લઈ જાય છે.
હા, આ ભાવનગર દવાખાના માટે બેઠા હોય, દવાખાને જવા માટે બેઠા હોય, ટાઈમે બસ નો આવે, કાંઈ નો આવે. આ કેટલા વાગ્યા બસ જ નથી આવતી, અડધી કલાક તો મારે થઈ ગઈ છે.
પંખાની સપના.
અને પછી પાછા ઊંધા ઊંધા જવાબ આપે. અત્યારે પંખા ચાલુ થયા, જુઓ, જો અત્યારે પંખા ચાલુ કર્યા, જો અત્યારે બધા પંખા ચાલુ થયા, અત્યારે ચાલુ કર્યા. આ પહેલેથી બધું કરે તો આવું બધું અમારે કરવું ન પડે. આ દવાખાને જવા માટે બધા ઊભા છે.
હવા નવ વાગ્યાનું કીધું તરાજા જવાનું છે. હવા નવ.
પ્રશ્ન એ છે, એક ભાઈ પૂછતો હશે આ ભાઈને બારીએ નોકરી એની નહોતી ને.
નોકરી આ કાકાની છે, આ કાકાનું કોઈ ભૂલી ગયો. કોઈ પેસેન્જર એને પૂછ્યું કે ભાઈ, આ બસ ક્યારે આવશે? પણ ઉપરથી બસ ન આવી હોય તો એનો કોઈ આપણે ઇસ્યુ નથી. અને ઓલો ભાઈ પૂછ્યું છે, ભાઈ, આ સર- તમને સરકાર પબ્લિકના ટેક્સના પૈસાથી પગાર આપે છે, તમે પબ્લિકને જવાબ વ્યવસ્થિત આપો. આ ભાઈ એને એવું કીધું કે તમે ટેક્સ ભરો છો, તમે ભાઈ કઈ જીએસટી ના સાહેબ છો, ઇન્કમ ટેક્સ ના સાહેબ છો?
નહીં, એ ભાઈ એમ કીધું કે તમે પગાર
આપણે એવું પૂછવાનું આવતું જ નથી ને. તમારો હું તમને એમ કહું, તમે કઈ વડાપ્રધાન તો નથી. વડાપ્રધાનની સત્તા નથી કોઈ નાગરિકને પૂછે કે તું ટેક્સ ભરશો કે નહીં. મામૂલી બાકસ આવે ને ભાઈ, ત્યાંથી ગરીબ માણસો ટેક્સ ભરવાનું ચાલુ કરે છે. તો તમે એ પ્રશ્નને કઈ રીતે તમે કર્યો?
નહીં, એ તો પોલીસ કરાતો જ નથી.
અને એ રીતે અને એ વાત એક ની છે, તમે એને જવાબ આપ્યો જેમ તેમ, એ વાત બરોબર છે, બરોબર. એ તમારા જેટલી બુદ્ધિ હોય તમે જવાબ આપ્યો એને. પાછા ટેબલ ઉપર બેસીને તમે જવાબ આપો છો. એ ભાઈની પહેરેદાર કરવા માટે તમે ટેબલ ઉપર બેઠા બેઠા આમ જવાબ આપો છો. મેં વિડીયો જોયો છે.
ટેબલ ઉપર ટેબલ ઉપર બેન એટલે ત્યાં બાકડો બાકડો
તમે કઈ જીએસટી ના સાહેબ કે ઇન્કમ ટેક્સ અધિકારી છો? હું તમારી નોકરી છે અહીંયા કંડક્ટરમાં, તો તમારી ન્યા પોસ્ટ હતી, આજે નોકરી ન્યા હતી કે આ ભાઈની જ હતી, આ કાકાની? એ જવાબ જે દેવો એ કાકાને જ દેવાનો હતો.
એ કાકાને
આ તમે ખોટો આખું વાવાઝોડું ઊભું કર્યું, તમે જવાબ દે.
નહીં, તમારી વાત સાચી, પણ ભાઈએ એમ કીધું કે અમે પગાર કરી લીધો, તમે ટેક્સ ભરતા હોય ને એ બધા આવતા.
એટલે તો ટેક્સ ટેક્સ બધા જ ભરે છે. હાવ મામૂલી માણસ હોય ને, હાવ મામૂલી માણસ, ગરીબ માણસ, બાકસ છે ને એમાંય સરકાર ટેક્સ નથી મૂકતી.
હા, એ તો.
એટલે એના જ પૈસાનો તમને પગાર આપે છે, એટલે જવાબ દેવામાં ધ્યાન રાખજો મહેરબાની કરીને. હવે બીજી વાર ઇસ્યુ ન આવે. નાના માણસો.